તો જો અત્યારે છઠ્ઠીનું સેલિબ્રેશન પૂરું થઈ ગયું છે. તો જો અમારે કિશુબેન ને માહીન બધા જો હવે ફૂલ ભેગા કરે છે. જો
આમ પણ તમે જોવો તો ખરા, સઠ્ઠી પૂરી થઈ ગઈ પછી અહીંયા બગાડ ઝકી બોલાય. જો આમ જોવો તો ખરા.
તો ફેમિલી આપણે આ કિશન મામાનું લાવ્યા હતા, છઠ્ઠી પૂજન ને હતું, તો હવે બધાને વાળું કરીને જવાનું છે અને દાળ પૂરીનો પ્રોગ્રામ છે સરસ મજાનો. જો અત્યારે દાળ બફાવા માંડી છે, તો આપણે દાળ પૂરીની બાકાજીકી બોલાવીને પછી હવે જવાનું છે. તો જો અત્યારે જો દાળ ને એવું બધું બફાઈ ગયું છે સરસ મજાનું. બટાકાથી સરસ મજાના બફાઈ ગયા છે. તો હવે આપણે આગળ કારીગર આવી ગયા છે અને જો તેલ ને એવું બધું ગરમ કરવા મૂકી દીધું છે અને આ આખું જીરું અને રાઈ ને એવું બધું વઘાર કરવા માંડ્યા છે. અને જો આ લીલૈયા મરચાંની ચટણીનો પેસ્ટ પણ ઉમેરી દીધો છે અને આ લસણ ને આદુનો પેસ્ટ પણ ઉમેરી દીધો છે. તો હવે જો એને સરખી રીતે પકવે છે. જો હવે અંદર મીઠા લીમડાના પાન ને હવે બધા મસાલા ઉમેરવા માંડ્યા છે. જો હળદર ને એવું બધું. જો આ સ્પેશિયલ મસાલો દાળ પૂરીનો નાખ્યો છે, જલારામ ગરમ મસાલા નાખ્યો છે આમાં સ્પેશિયલ એ દાળ પૂરીનો આવે છે. અને જો હવે આ સ્વાદ પ્રમાણે થોડુંક લાલ મરચું પણ ઉમેરી દીધું છે. હવે આ બધા પેસ્ટને સરખી રીતે મિક્સ કરીને પકવે છે. અને જો આપણે આ પેસ્ટ સોંટી ન જાય એના માટે જો થોડુંક પાણી ઉમેરી દઈએ છીએ.
તો આ આપણા છે વિપુલભાઈ છે કારીગર, અને આ બીજા કારીગર શીખવા બેઠા છે. અને જો આ આપણે ફાઇનલી આ દાળ ઉમેરી દીધી છે અને એ પહેલાં જે નાખ્યું ને એ હતી આપણી કસ્તુરી મેથી હતી સરસ મજાની. તો જો આપણે આ દાળ ઉમેરી દીધી છે અને હવે પાણી પણ ઉમેરવાનું છે. જો આ પાણી ઉમેરી દીધું છે અને હવે આ સરખી રીતે પાકી જાય એટલે આપણી દાળ ફાઇનલી તૈયાર થઈ જશે. તો હવે જો આપણે દાળ તો તૈયાર થઈ ગઈ છે કમ્પ્લીટ. તો હવે બટાકાનું શાક બની રહ્યું છે દાળ સાથે ખાવા માટે. જો તેલ ને એવું બધું ગરમ કરવા મૂકી દીધું છે અને જો હવે આપણે આખું જીરું પણ એડ કરી દીધું છે. જો હવે આ લીલા મરચાંનો પેસ્ટ ઉમેરી દીધો છે. મીઠો લીમડો ઉમેરી દીધો છે. હવે સરખી રીતે પકવી રહ્યા છીએ. તો આ વિપુલભાઈની છે ને દાળપુરીની લારી આપણે શિવાજી સર્કલ છે અને જો ફેમિલી તમે ભાવનગર શિવાજી સર્કલ આવો તો આવડ પાન સેન્ટરની બાજુમાં છે, તો જરૂર દાળપુરી ખાવા માટે મુલાકાત લેજો. તો જો આ સ્વાદ પ્રમાણે બધા મસાલા ઉમેરી દીધા છે. આ ભેળવેલું લાલ મરચું છે, આ કસ્તુરી મેથી ઉમેરી છે અને હવે પાણી ઉમેરી રહ્યા છે રસો બનાવવા માટે. જો તો ફેમિલી જો હવે આપણે આ રસો સરસ મજાનો ઉકળી જાય એટલે બટેટા ને એવું ઉમેરી દેશે અંદર. તો જો ફાઇનલી હવે બટેટા ઉમેરી રહ્યા છે. હવે આ બટેટાને છે ને થોડા થોડાક આમ શેપી નાખશે એટલે થોડોક રસો ઘાટો થઈ જાય.
તો જો આપણે અત્યારે જો આ બટેટા મિક્સ કરી રહ્યા છીએ અને થોડા થોડા બટેટા શેપી રહ્યા છીએ, કેમ કે થોડોક રસો ઘાટો થાય તો સ્વાદ પણ સારો આવે અને શાક પણ આમ સરસ મજાનું ઘાટું દેખાય. એટલે જો થોડા થોડા બટેટા શેપી રહ્યા છીએ. તો જો આપણે સરસ મજાનું આ બટાકાનું શાક પણ રેડી થઈ ગયું છે. હવે આ ઉકળી જાય એટલે જો હવે આ સ્પેશિયલ ગરમ મસાલો ઉમેરી દીધો છે, જલારામવાળાનો છે આ. તો જો હવે આપણે અહીંયા ફેમિલી જો અત્યારે આ દાળપુરીનો ટેસ્ટ ચાલુ છે અહીંયા જો અત્યારે સરસ મજાનો જો. તો જો અહીંયા બધા જો સરસ મજાની પૂરી વણવાનું કામ શરૂ કરી દીધું છે. જો આ પૂરી તળવાનું શરૂ થઈ જાય એટલે આપણે પછી બેસી જવાનું છે જમવા. તો જો અહીંયા પૂરી તળવાનું પણ ચાલુ થઈ ગયું છે અને રસોઈયા પણ બદલાઈ ગયા છે. તો આ અમારા છે તુલસી કાકા રસોઈયા, નવા રસોઈ. સરસ મજાની પૂરી હવે તળાઈ રહી છે. તો હવે આપણે બેઠી ગયા છીએ જમવા માટે. જો બધા અહીંયા બેઠા છે, સરસ મજાનું જો પૂરી, દાળ ને બટાકાનું શાક ને છાશ ને એવું બધું છે. જો બધા જમવા બેઠી ગયા છે. તો છે ને હવે આપણે દાળ પૂરીની બાકાજીકી બોલાવી દીધી છે. જો સરસ મજાનું છે, કાંઈ ઘટે નહીં એવું જોરદાર બધું બનાવેલું છે.
તો ફેમિલી છે ને આપણે સઠ્ઠીમાં ભાવનગર ગયેલા હતા અને અત્યારે વહી આવ્યા છીએ. લગભગ સાડા અગિયાર વાગી ગયા છીએ અને થોડુંક મોડું થઈ ગયું હતું, દાળનો ને એવો બધો પ્રોગ્રામ હતો એટલે. તો ફેમિલી છે ને હવે આજનો વ્લોગ આપણે અત્યારે પૂરો કરીએ છીએ અને આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય છે. જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવો વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામ, જય માતાજી, બાય બાય.